જેથી કઈક દાખલો ફીટ થાય અને બાકી પણ જે હોસ્પિટલો છે એવી કઈ ભૂલો ના કરે ભવિષ્યમાં આ એક બહુ પવિત્ર યોજના છે જે હું માનું આ ફક્ત યોજના નથી આ એક ગરીબ માણસની ગરીબીમાંથી બહાર લાવવા માટે એક સારું તક છે અને લગભગ આશરે દર રોજે તીનસો દર્દીઓ આ યોજનાના લાભ લે છે અલગ અલગ કિડની હોય કેન્સર હોય હાર્ટ એટેક ના હોય ડેન્ગ્યુ ના હોય બીજા હોય અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એકચ્યુઅલ એના લોકોને લાભ મળશે તો આ ગડબડી ધ્યાન ઉપર આવ્યા તો મને મારી ટીમ બધું તપાસ કરી અને આજે આપનો પરિણામ સામે છે કે સરકાર બહુ મોટી વસ્તુ હોય વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કેટલા પણ મોટા હોય પણ સરકાર જ્યારે ધારે ત્યારે એને ગુનાઓ તો બહાર લાવી ગરબડી આ રીતે કરતા હતા કે જે દર્દી દાખલ હોય તો એની પોર્ટલ ઉપર તમામ વિગતો નાખવું પડે

માલકીની પ્રોપર્ટી છે પણ આપણા સાથે યોજના અંતર્ગત કરાર કરેલા હતા આ યોજના લાભ મારા દર્દીઓ જેના પાસે કાર્ડ છે આવે સારવાર કરો અને પૈસા સરકાર તમારો ભરી દેશે તો સેલ વેની હોસ્પિટલ ની કોઈ મહારાજેસ્તી મુજે નથી બનતો પણ જે સરકાર સાથે કરાર હતો આપની દરધીઓ માટે એ એમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને જો આવડી વસ્તુ સરકાર સાથે રજૂ કરે તો સેલ સા માટે નો કરી શકાય કારણ કે ઓલે અમારી કોટી માલિકી ની હોસ્પિટલ તો ચલાવવાની સેલ કરીએ કે એના જે શું જે આઉટપુટ આવે એ પછી મારા રાજકક્ષામાંથી વધુ નિર્ણય કરવાનો આવશે સર હાલનો ઓક્ટેવનો કોઈ પત્ર મોકલ અને આપણી વાંચ હોય છે આપની ટીમો આપની વાત રાખતા હોય તમારા મિત્રો પણ